ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા રંગ ફોર્ચિયનમાં યોગ ક્લાસની શરૂઆત કરવામાં આવી. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ કોચ કામિનાબા રાજના માર્ગદર્શન હેઠળ યોગ ટ્રેનર અક્ષયકુમાર દ્વારા રંગ ફોર્ચ્યુન સોસાયટીમાં યોગ ક્લાસની શરૂઆત કરવામાં આવી હતી. ચાર એપ્રિલ બે હજાર ચોવીસના ભરૂચ જિલ્લાના સિનિયર યોગ કોચ કામિનાબા રાજ તેમજ સોસાયટીના પ્રમુખ તેમજ યોગ ટ્રેનર જિજ્ઞાશાબેન અને સોસાયટીના સદસ્યો હાજર રહ્યા હતા. યોગ કોચ દ્વારા અક્ષયકુમારનું સર્ટિફિકેટ આપી સન્માન કરવામાં આવ્યું. યોગ કોચ દ્વારા યોગ બોર્ડ વિશે માહિતી આપી હતી, સાથે મતદાન જાગૃતિ અભિયાન માટે પ્રતિજ્ઞા લેવડાવી એકસો ટકા મતદાન કરીશું અને કરાવશું તેમજ નિયમિતપણે યોગ કરશું.
ગરિમા જાળવીશું તેમજ દરેક ચૂંટણીમાં નિર્ભયતાપૂર્વક અને ધર્મ, વેશ, જ્ઞાતિ, જાતિ, ભાષા કે અન્ય કોઈ પણ પ્રકારના પ્રલોભનથી પ્રભાવિત થયા સિવાય મતદાન કરીશું.